તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસ્તા ગામે સાક્ષાત બિરાજિત છે હનુમાનજી અહીત હનુમાનજી ભક્તો રોકડીયા हनुमान ધામના દર્શન કરી લેતા તો જીવનમાં ક્યારે આપને નહીં નડે કોઈ પણ સમસ્યા ત્યારે આવો આ કલ્યાણકારી ધામના કરીએ દર્શન વડના તોતી વૃક્ષના થળમાં સ્વયંભુ બિરાજેલા હનુમાનજીનું આ મંદિર કહેવાય છે કે બસો પચાસ વર્ષથી પણ જૂનું છે એક સમય ગીચ જંગલ વિસ્તારમાં આવેલા આ મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓને દાદાના અનેક પડચાઓ મળ્યા હતા અને આજે પણ આ મંદિર શ્રદ્ધાળુઓમાં ભારે આસ્થાનું કેન્દ્ર બન્યું છે છત્રપતિ શિવાજી પણ આ મંદિરે રાત્રિ રોકાણ કરી ગયા હોવાની ભક્તજનોમાં માન્યતા છે ધરતી પર અમરત્વને પામેલા સાત ચિરંજીવીઓમાં હનુમાનજીનું એક વિશેષ સ્થાન છે ત્યારે કળિયુગમાં અંજની પુત્ર હનુમાનજી ભક્તોના સંકટ દૂર કરે છે તેવી અતૂટ શ્રદ્ધા પ્રવર્તે છે ત્યારે સોનગઢ નજીક આવેલા રોકડિયા હનુમાનજીના અનેક પડચાઓ તેમના ભક્તજનોને મળી ચૂક્યા છે ત્યારે પવનપુત્ર હનુમાનજીના સ્થાનકે આવનાર ભક્તો પણ હનુમાનજી તેમની તમામ મનોકામના પૂર્ણ કરતા હોવાનો વિશ્વાસ રાખે છે આ રોકડીયા હનુમાનદાદાનું મંદિર કાયમ રોકડો જ જવાબ આપે છે અને શ્રદ્ધાળુઓની કાયમ ભીડ જોવા મળે છે હું પણ પૂરી શ્રદ્ધાથી શનિવારે તો નહીં પણ વર્ષમાં ઘણા દિવસો અહીંયા પગે લાગવા માટે આવું છું અને સોનગઢ આવું તો અવશ્ય રોકડિયા હનુમાનદાદાના દાદાના મંદિરે આવીને રોકડો જવાબ લઈને જ જાઉં છું સદીઓ જૂનું હનુમાનજીનું આ સ્થાનક સમય જતાં તેમના ભક્તો દ્વારા જીર્ણોધાર કરવામાં આવ્યો ત્યારે નજીક આવેલા થર્મલ પાવર સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ મેળવવા આવેલા એક કંપનીના માલિકે રોકડિયા હનુમાનજીના દર્શન કર્યા હતા જોકે તેમને લાગતું હતું કે તેમને કોન્ટ્રાક્ટ મળવાનો નથી પરંતુ તેઓએ હનુમાનજી સામે બાધા રાખી કે જો આ કોન્ટ્રાક્ટ તેમને મળી જશે તો તેઓ અહીં મંદિરનું નિર્માણ કરશે ત્યારે ઓગણીસો એકોતેરમાં મંદિરનો ફરી જીર્ણોધાર થયો અહીં જે ભક્તોની માનતા પૂરી થાય છે તે શનિવારે કે મંગળવારે કરાવે છે એટલે કે આયોજન કરે છે દર વર્ષે દિવસે ભક્તો માટે ખાસ ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે હું નાનેથી આ મંદિરે આવું છું મારા મમ્મી પપ્પા લાવતા હતા પછી હું મોટી થઈ પછી હું ઉકાઈથી અહીંયા ચાલતી આવતી હતી આ મંદિરે દર શનિવારે અને એટલી બધી શ્રદ્ધા છે અહીંયા હવે જ્યારથી આ મંદિર આટલું બધું ડેવલપ થયું છે પહેલાં તો કશું જ નહોતું એક જંગલ વિસ્તાર છે અહીંયા ઉકાઈ પણ એટલું બધું ડેવલપ થયું છે અને આ મંદિરની એટલી બધી શ્રદ્ધા છે કે લોકો જે બાબા બેબી આવે છે એની સવામણી કરે છે અહીંયા સવામણી એટલે એટલું બધું લોકો શ્રદ્ધાથી અહીંયા કરે છે અને જે લોકો અહીંયાથી છોડીને જતા રહ્યા છે એ લોકો તો ક્યાં ક્યાંથી લોકો બરોડા અમદાવાદ ક્યાં ક્યાંથી લોકો અહીંયા સવામણી કરવા આવે છે તાપી જિલ્લાના પ્રસિદ્ધ સોનગઢના રોકડિયા હનુમાનજીની ખ્યાતિ દેશ વિદેશ સુધી ફેલાયેલી છે પરદેશ ગમન કરી ચૂકેલા કેટલાક અહીંના સ્થાનિકો જ્યારે પણ સ્વદેશ પધારે છે ત્યારે દાદાના દર્શન કરવાનું ચૂકતા નથી મંદિર પરિસરમાં શનિદેવ અને મહાદેવના મંદિરો પણ બનાવવામાં આવ્યા છે જેના દર્શનનો લ્હાવો શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે ત્યારે અહીં આવતા દરેક લોકોને એક અનોખી શાંતિનો અનુભવ થાય છે અને હનુમાનજી હાજરા હજુર બેઠા છે તેવો અનુભવ ભક્તો કરે છે લોકો પોતાની માનતાઓ પોતાની કઈ પૂર્ણ કરવા માટે અહીંયા બાધા રાખે કેટલાક બહેનો અહીંયા આવે તમને જેમને બાળકો ના થાય તે બાધા રાખીને ત્યાર પછી એમને બાળકો થયા છે અહીંયા ઘણા આવે છે કે અમે આ પ્રકારે બાધા રાખીએ અહીંયા પારણા મૂકવામાં આવે છે જેમને ત્યાં પારણું બંધાય છે પારણા સોનાનું ચાંદીનું પારણું મૂકે જેમને ત્યાં કંઈક તકલીફ હોય ઘરમાં તો એ બાધા રાખીને ત્યાર પછી સફળ થયા છે રોકડિયા હનુમાનજી એ ભક્તોના વિશ્વાસ અને આસ્થાનું પ્રતિક છે અને તેના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ તાપી